જેતપુરના ચાંદની ચોકમાં એક વ્યક્તિ ઉપર તલવાર વડે હુમલો થયો. નશામાં ધૂત વ્યક્તિને સમજાવવા જતાં હુમલો કર્યો હોવાની વિગત સામે આવી છે. ચાંદની ચોકમાંથી તલવાર પણ મળી આવી છે. સુનિલ કટારિયા નામના વ્યક્તિ ઉપર તલવાર વડે હુમલો કરતા મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. નશામાં ધૂત સાજિદ નામનો વ્યક્તિ હુમલો કરીને ફરાર થઈ ગયો હતો. હુમલાનું કારણ હજુ અકબંધ છે. ઈજાગ્રસ્ત યુવાનને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ખાનગી હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્ત યુવાનના વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા. Jetpur સિટી પોલીસે હોસ્પિટલ પહોંચી ઈજાગ્રસ્તની ફરિયાદ લેવા તજવીજ હાથ ધરી હતી.
મારું નામ સુનીલ કરશનભાઈ કંટારિયા. હું જાતો તો ફાંકી ખાવા, તો એ ત્યાં ચાંદની ચોકમાં ખુલ્લી તલવારે ઊભો છે. મારી આડે ગાડી રાખતી હતી ગળામાં, ચેનમાં હતા કે ઝટકો મારી તરત તલવારનો ઘા ઝીકી દીધો આયા. પછી મને આમ કાંઈ ભારની કે નોરી કાંઈ સમજી તો ઊભો રહી ગયો હતો. બીજી આય ઠોકી દીધી હતી. ત્યાં તો ઓલા બે છોકરા આવ્યા તો એવડો આમ ભાગી ગયો, તો એ મને દવાખાને લઈ ગયા.
મારવાનું કારણ શું?
રાજુ અને ઋષિ બે.
એમ નહીં, આ તમને તમારી ઉપર હુમલો કરવાનું કારણ શું?
એ ભાઈ એક એમ ખબર પડે એમ ઓલા રમાબેન પાસે મેં ખાલી ફોટા જોતા હતા, મને એમ છે આ એનો ખાર ઉતાર્યો છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.